અમે તારા ચેલા બહુચર, તું એ મારી ગુરુ. બહુચરના નોમથી મારી જિંદગી થઈ સુરુ.
કાળું તો મોદો પડે છે, તેમાં ભુવા બુવા બોલાવે પડે. કાળું વધારે તાવ આવે છે?
મમતા એડવાઇસ બા.
હા, તે એક ફરક ભુવા બોલાવીએ ને પછી દવા કરી દઈએ છે.
હા, બોલાવો તમે.
હા, છે તો હું આજે હું ભુવાને ફોન લગાવ. હલો ભુરાબા, અમારે કાળું બીમાર પડે છે, તે હોય પાટ દારવાનો છે, આવો છો?
હા બોલો. અત્યારે?
ઓવા.
હા, તો આવું. આપણે તમારા ઘેરે જ આવવાનું છે કે?
અમારે ઘેર જ ઓવા.
હા, તો હું હતો આવું હેડો.
સારું, આવો હો.
હા, થોડી વારમાં નીકળું.
હા.
સારું.
હા, કાળું ફોન લગાવ્યો છે તે અમે આવશે. કાળું આવું તો શું, હું પાટદાર દઉં ને આવું એક આપણે બે વાંઢ.
હા. હારું.
સારું છે, હું પાટદાર દઉં. પાટદાર ઉપર સારું, પાટ તો આમ કમ્પ્લીટ થઈ ગયો છે. અમે આવે છે, અમે વાટ જોઈએ, આવી એટલે અમે સીધું બેસીએ.
હા.
બુવાજી, આહો અમુક ઘર છે એ રીત છે ઘર?
હા. ઓ, એ જ ઘર છે આપણે. લેડો તઈ.
એવું છે.
અને આ શું ટોપું લાયા છે આવું યાર, જોકર જેવું?
આથી યાર ગાવા માટે લાયા છે.
હા, હું ગાવા તા ટોપો તો હરખું ટોપું લવાય. આપણે ભૂવા પોણી કરવા જઈએ છે કોઈ ઈ લગનમાં થોડા જઈએ છીએ.
એવું છે. ઓ મેલ દો તાન.
ના, હું શું મૂકે લઈ લે, એક મૂકી દેજો સાઈડમાં કાઢી.
અને ગાવામાં કમ્પ્લીટ ગાઉં છું હું.
ગાવામાં તો કમ્પ્લીટ ગયો છે એટલે ત્યાં ગાંઠ લાવી નકલ લાવતો હું તો.
તાણી યાર.
અને એક જ આબરૂ ના કઢાવતા પાછા આપણી. ફરક આપણી જ છે એટલી જ ભુવાની.
ના ના ની. સાચી વાત છે યાર, તારી આવડું ના કઢાવી ની યાર.
હા, એમ ગા બા આમ પાછા ના પાડે, કોક ટાઈમ ઓર્ડર મળે હરખું.
વાંધો નહીં. સાચી વાત છે યાર. અરે બુવાજી, તો એમ ધૂણવામાં કમ્પ્લીટ ધૂણો, તમારી માતા ખતરનાક છે યાર. હું
એમને એમ થોડા ફેમસ થાય, આપણી માતા કોમે એવું કરે છે.
તાણી આ રીત કર છે.
ઓ, વાત કરશે આપણી.
એવું છે.
ઓહો બુવાજી, આવો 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 આવો.
ઓ વાહ યાર.
આ મારે કાળું મોદો પડ્યો છે તે ઉભરો. હા, મોદું મોદું રસ સારું.
તે હું હતો જોઈ લઈએ આપણે.
હા, પાટ બાટ નાખ્યો છે આમાં.
હા, તો વાંધો નહીં.
ગોદડું લેતા હોય યાર, આવું બધું ના ચાલે.
હા, ગોદડું લાવો, ગોદડું લાવો.
યાર ચાલે એ બધું તો હું ગોદરું બોદરું આપણે ધૂનું છે, ચપ્પલ કાઢ નાખો હોય હેડો.
પણ ભુવાજી, તમારી ક્રેડિટ કેટલી છે યાર, ખબર છે તમારી?
આ બધાને એવું ના કરાવાય યાર.
લ્યો બેહો.
હા, વાંધો નહીં. લે તમે ફોન પકડાડો તઈ, નકર મને ફાવા નહીં બધું.
એવું છે.
ઓહો.
ભુવાજી.
હા, બોલો.
બાયના વચ્ચે વચ્ચે તો ના બેહાય યાર.
અરે આ એવું છે, હું તો ભૂલી જ ગયો યાર, સારું કઈ તો યાદ કરાયું.
તાણ યાર, આ તો અશુભ કહેવાય યાર.
અને બોલાવો હેડો પેલા કેમ્બાને.
કેમ ભાઈ?
આ શું થયું?
આ યાર તો એ પાટ તો બાયના વચ્ચે નાખી છે, એવું નખાય હોય, સાઈડમાં નાખવો પડે.
તાન સાઈડમાં રાખવો પડે યાર.
હા, ઉભરો તાન સાઈડમાં કરી દઈએ.
હું
સાઈડમાં કરો.
આ તો વોટી બોટી પડે યાર, હું વાત કરો.
અત્યારે મદદ કરા કે યાર, મદદ કરા.
લ્યો આ ખેત લેજો થોડું. ભૂરાબા, તમારે બી અમને ભૂવો કોણ છે?
અરે ભૂવો તો હું છું યાર,
તાને આ તો પેલું બધું શીખવાડે છે.
એ મારા હંગાતી આલો ખરો ને, એ તો બધી ખબર જ હોય.
હું હંગાતી જેલો કરો ને યાર, જ્યારે ને ત્યારે ઈવન હંગાતી જ જાઉં છું હું.
હા, એ મારા હંગાતી જ હોય. લાવ હેડો,
લે અને
તે બે જડો હોય માધુભા.
લ્યો આના પર પાર દાડ દો.
બરોબર, એ સારું કરી હેડો આલી જાય.
હું બે કા
બે જતા
આપણે માઇક લઈને આવે પાછા.
લઈને જાય તો એ લે હરગા હેડો તાને.
એવું છે
ઓવા હરગા તો તાવડે કે તો બરોબર.
તાણ યાર.
એમ તો હી કરતો છે તો કન લઈ જાય લઈ જાય બધે ભૂવા પાણી હરગાય
ઉભરો કે યાર, આ વાયરો આવે છે તે હરગર.
બરો ના પાછા
ના ના ના, બરોબર.
નહીં તો આયા શક પાછા.
તાન હું ના વગર ના આયા હું
ના વગર ના
તમારે નક્કી નહીં યાર, તો કે ઠંડી વધારે પાછા ના નહીં ના ઉસાલે.
ના ના નહીં ના આયા છે.
ભૂવા હંગાતી આવવાનું ના વગર ના આવીએ તો યાર નકમ પડે યાર.
તો બરોબર.
આ ઘડિયાળ બળિયાળ લગાઈને આયા છે, ટોપી બોપી પહેરીને.
એ તો શોખીન છે, અમારા શોખીન જીવડો. તાર હું આ સોંપી દઉં.
સોંપી ગયો, સોંપી ગયો.
હમ એટલે શરૂ કરે એટલે તાન તો.
તો મારા નો અમના
કેમ આમથી સારું બરોબર પાસે એક પર જવું પડે.
ભુવાજી હરખું જોઈએ પાછા.
હા હા, હરખું જોઉં છું તો શાંતિ રાખો થોડી વાર.
બુઆજી, આ ઓગળી છે, હું અડધા લગાઈને આયા છો તે?
આ કંટાળવા કે એટલે બહુ રમવા જઈએ કે એક આ હારું વાગી ગયું છે.
હા. હમ. એવું છે એમ?
કેચ પકડવા ગયો કે તે સીધો દરો વાગડી પર આવી ગયો.
હમ. એવું છે એમ?
હમ
અમારે યાર ભુવાજી દરોના શોખીન પાછા.
જોઈને રમવાનું.
હા,
એવું છે એમ?
તાણી વન ક્રિકેટ લવર યાર.
આપણે ક્રિકેટ રમવાનો બહુ શોખ પાછો.
જોઈને રમવાનું.
જોઈને જ રમે, પણ આ તો અમુક ટાઈમ એવું થાય કે વાગી જાય. આ તમારે આવતું નહીં કે 501 રૂપિયા મૂકવો પડે તારે.
હમ. રૂપિયો તો છૂટો નહીં, 500 તો છે, મૂકી જ દઉં.
હમ હા, તો કશો વાંધો નહીં, 500 મૂકી દે હેડો.
સારું માધભા, પૈસા તો પાર્ટી પાન ઘણા પડ્યા છે.
હા. એવું છે?
હવે આપણે જતા જતા 5,000 જેવી ઉઠાડી નાખીએ, ખાવાનું સેટિંગ થઈ જાય આજનો દાડો.
હવ, થઈ જાય, વાંધો નહીં.
હા, તમને ખબર
તો મેર પડ્યો.
લ્યો ગુરુબા, આ 500.
દો તો. હા બોલો. હા, કશો વાંધો નહીં, હેડો.
જોવો કે યાર, કમ્પ્લીટ તો શું કે નાકા
કમ્પ્લીટ જ છીએ.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
મૂકી દો તો એ પૈસામાં
50 રૂપિયા વધારે લે, વાંધો નહીં.
50 રૂપિયા 100 વધારે લે. તમને ક્રિયા આવડતી નહીં, પેલું તો ના પાછો આ દોના હાથમાં આવતા નહીં યાર. હેડો, બેન બેન આવી ગયું. અમે આપણે ચાલુ કરીએ તને.
હા, એવું છે? હું ચાલુ કરું તાન?
હવે કરો, હેડો.
હો, તમારા નોમના હતા દીવાના,
એ ભાઈ, આવું ચાલુ કરીશ તમે?
આહુ ડાલાવી દીધા.
એ ભાઈ યાર, આપણે ભૂવા પણ કરવા આવ્યા છીએ, કલાકાર પાર્ટીમાં આવ્યા છીએ ભાઈ.
આ બોલો, એવું છે? મને તો યાર પાર્ટી લાગી ગયા.
આ મહેમાન હું કી યાર, તમને શરમ આવે છે આવું ગીત ગાતે?
ઓવા હાલમાં
તો ગાતે નહીં યાર, તો આબરૂ કઢાય. તો ઘેરથી ને કરતા કીધું કે આબરૂ ના કઢાવતા એકંદરે.
ના કટાવો.
એટલી તો ખબર પડે કે ભૂવા પાણી કરવા આવ્યા છે, આવું બધું ગવાય કે ના ગવાય.
હા હા. હો, લૂંટવાના રે ભાઈ, લૂંટવાના રે ભાઈ, અમારા ભૂરો ભાઈ પૈસામાં ખેમાભાઈ નો લૂંટવાના રે.
એ તું યાર શું આબરૂ કઢાવશે? પેલા કાઢી મૂકી ધોકા મેલીને બે દારામ ગા કે આબરૂ શું કઢાવશે? આ તો હું કોઈ ના યાર, આ તો અમારી વાત હતી.
હોતી ગુરુબા, એવું છે. હાર તાન આપણે.
હો, હળવે હળવે આવો મારી, હળવે હળવે આવો, મારા ખેમાબાના છોકરાની વળતી વેળા રે લાવો. હો,
ખેમાભાઈ, એટલે તને વેણ પકડો.
હા, નહીં બે.
નહીં વેન તને તમારા છોકરાને તને દવાખાનાનું નહીં તાના
ના. તાના.
જોવા દે તાન મને એનું છે. કેમ ભાઈ, હું શું કહું છું, તમારું એક દેવ છે એ નરસ, એટલે વેન નહીં પરવા દેતું.
હા. બોલો. હા.
એનું મારા હાલ નિરાકરણ કરવું પડે.
હા હા,
હાલ સાઈડમાં મૂકું, પછી એનું છેલ્લે નિરાકરણ કરીએ આપણે તાન.
હા હેડો.
હાથમાં લીધી મકઈ, ઘંટીમાં જઈને દરાઈ.
એ આવું કર્યું છે, આવું થોડું ગાવા આવ્યા છો યાર, હરખું ગો.
સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
હા એમ.
કેમ ભાઈ, આ પકડો તને વધાવો.
હા,
એ હાથમાં લીધા ઘઉં, તને ચોખે ચોખે ખાઉં, વેણ બોલી મારી માતા ખેમભાઈ ખોટું
વધાવો છે.
હા, એને વધાવો
નહીં થવા દે.
હા.
તમારે તને. હા, કારુભાઈ, કારુભાઈ કે તમારા છોકરાનું નામ ઈવોને આપણે પેલા ચાર રસ્તા વાળી ચુડેલ વર્ગી છે, એટલે ઈવોનું આપણે ટુસકું કરવું પડે.
ઓ ઓ. હા, ટુસ્ટામ શું કરવું પડે છે આમ?
ટુસકામાં આપણે અગરબત્તી અને થોડા ઘણા પૈસા થાય.
કેટલા આમ?
હા, એ તો પછી તમને કહું હું.
સારું સારું.
હા.
કોયા જાય દ્વારવાન છે.
હો, અમારે ભુવાજી તો બધા ભુવા પાણીમાં પૈસાનું ઉલ્લુ બને ને દોરો.
એ ભાઈ, માર ખવડાય યાર, તું બંધ રાખ થોડી વાર.
ના ખવડાવ યાર.
હું ના ખવડાવી યાર, તને તો ગાત જ નહીં યાર, તો આબરૂ કઢાઈ મારી.
કમ્પ્લીટ દીઘા તો.
હું બોડું કમ્પ્લીટ ગોય છે યાર, આવું તો ગવાતું હશે.
બધા કમ્પ્લીટ ગાઉં છું, એક ના એટલે તમે બોલો છો યાર.
કેમ ભાઈ, આપણે તો એ રૂમાલો કાઢીને એક નારિયેળ લેતા હતા.
હા, લેતા આવું.
જો.
બુવાજી, ઓમ ના વાત કેવી યાર.
હા, બોલો.
આ ખેમા પણ છોકરો હુકાઈ ગયો છે યાર.
ઓ આ કોણ ફરી જતા તું એક કોની જાય?
હારું બુવાજી, આટલું બધું હુકાઈ ગયો છે, પોલિયો બોલિયો થઈ ગયો છે કોઈ છે?
હા બોલો. ના યાર, આપણે આવું ના કહેવાય, તમે માર ખવડાય. હા, મતા નહીં કેટલી ફરક કીધું તાવાને તાને.
હા, ના બોલવું
એ હેડ જો, અમારા તો યાર બીજા રમણમાં જવાનું છે.
હા, આવ્યો. એવું છે એમ?
ઓહો,
તાણી યાર, અમારા બુવાજી ખાસ પ્રખ્યાત છે યાર. તાણ.
એમ ના જઈએ થોડા. માધબા દોઢ લઈ લો તાન.
હા, આઈ ગયો.
હોટ સારું, તું છે ને આમ પગ ખાઈ બે જાય. તો છે ને આ પાઠ છે ને લબા લ્યો ને, હું છે ને આ મૂકીને આવું.
હા હા,
બધું થઈ ગયું કમ્પ્લીટ?
ઓ હા હા,
થઈ ગયું કા? લઈ લો તાન બધું. આ પેટી બેટી લઈ લઈએ આપણે.
આ આપણે પેટી
બસ. અને હું કહું કેમ ભાઈ, આપણે છે ને આ વારવાના બારવાના 5,000 જેવા થાય એટલા કરીએ લેવા પડે.
હા, લેતા આવું હું તો હોય બરો.
હા, વાંધો નહીં લેતા હેડો. તો હવે યાર બે ઊભા થો કે યાર ઊભા થો, જવાન નહીં આપણે, મોડું થાય છે ને.
એવું 5ના 500 રૂપિયા બાકી કરી
કશું વાંધો નહીં, લઈ લો હેડો. પણ આ ફર આપણું કઢાઈ વિના કઢાવતા હોય યાર, નકર નહીં લઈ જાઉં હું પાછો.
ના ના ના.
ભૂરાબા લે આપ.
હા, કમ્પ્લીટ છે કે આપણે?
આવો કમ્પ્લીટ.
બોલો તાણ. કમ્પ્લીટ છે, લેડો તારા આપણે માતા.
સારું, આવજો હો.
હા, આવજો હેડો. પછી ફોન પર તો બોલાવજો, હમું ના થાય તો.
હારું, અમારે પેલા ઘરના ભુવાન બે હારી એક આવજો.
હા હેડો, ફોન કરજો ખાલી.
સારું.
ફોન લીધો તાએ?
હા કેમ ભાઈ, જય માતાજી.
હા, જય માતાજી.
ફોન લીધો માતા?
ઓવો લીધું, આ લીધું.
લેડો તાણ.
સારું, 5,000 રૂપિયા લઈ ગયા છે ને. દાડો પડે કે નહીં?
કારો મટે કે ના?
હા.
પેલા પૂરો ભાઈને વાળી ગયા છે તે મટે જ ના તને?
કઈ શીએ ફેર નહીં પડે.
ચમ? એવું છે તો આપણે તાને પેલું ઘરનું નડતું હતું તેમાં અમરુભાન ફોન કરીએ.
હા, કરો ફટાફટ.
હેલો,
હા,
કેટલા છો?
હું ઘેર હતો.
હા, ઓય આવજો, આપડે આ કાળું બીમાર પડે છે તે.
એવું છે?
ઓવે.
હારું હારા આવતા ને હેડો.
સારું, આવશું હો.
હારું, મને કેમાંય બોલાય તો સર, જવું તો ખરો. શું થાય છે? એ પાછો ફોન કરીને મને બોલાયો તો સર, આમાં શું કોમ હતું?
ઓ અમરુભા, આવો
ઓ કેમાં
આવો આવો.
એટલે પહેરી દીધા છે પણ.
કેમ બોલાયો તો તે?
આ કાળું મોદો પડે છે આપડે.
એવું છે તે હું કોઈ જોવા નતું?
ઓ આપડે જોરાવું છે તે કદી.
જોવું હોય તો જોઈ લઈએ. પાંચ દાડો હેડો તાન, હું ચપ્પલ કાઢ દઉં.
હા, હેડો.
એટલે આપણે બધું લાયા કે આપણે હા બાકત છે કે?
ઓ આપડે અગરબત્તી હોય રે, બાકસે આય રે, અને ઓ આ દોણા આય રે.
હા
આપડે જોવાનું જ છે, લ્યો. અને અમરુભા, પેલા પેલી ફરજ જોઈને ગયા છે.
હા, સારું બોલા તાન ફોન કરો, વાર થાય ઓને.
ના ના, હાલ જ ફોન લગાવો.
હા, ફોન લગાવો.
હલો, આપડે પેલા બો આયા છે તે બે વાંચા, આપડે આવો છો કે ના?
હા બોલો. અત્યારે?
અત્યારે અત્યારે.
હા તે આવું.
સારું, આવો તાર.
હા.
હા,
શું કહે છે?
એ હું થોડી વારમાં આવું છું.
વાર તો નહીં થાય કે ઓને?
ના ના ના,
હા, તે કે જેમ બનાવીને તો જલ્દી આવજો.
હા, આમ નીકળી જ છે.
એવું છે એમ કે?
ઓવા
તે કાળું આપણે શારનો બીમાર પડ્યો છે?
કારું બે ત્રણથી ખાતો એ નહીં કે કોઈ નહીં,
એવું છે તે વહેલું ના કીએ મને.
પણ પેલો બોલાયા હતા અમાર ભૂરો પાસી મને.
ઈવન બોલાયા હતા તે અમે ઘરના નતા.
ઓવા પણ ઘર ના હતા, પણ અમે જે થઈ ગયું એ થઈ ગયું.
હા, એ તો કશું વાંધો નહીં, ઈવને આવવા દે તે આપણને ખબર પડી જાય.
પણ અને 5,000 લઈ ગયા છે પાછું.
ઓહો,
જો માતા, તને આજે આઈ ફરક ગાવટ લાવ્યો છું, પણ ભૂ આઈ ફરા હેવી છે.
હમ. હા હા
જો બે વણ મારી મારીને તોડી નાખે એવું ના કરતો, કેમ કે આપણા હાથ પગ ભાગવાના કોઈ શોખ નહીં.
હા હા.
એટલે ગાવ હોય ગાજે, પણ હરખું ગાજે.
પણ પૈસા પૈસાની વાત ના કરતા પાછા.
તાવે ના કરતા તાવે મને ખબર છે તમે ટેવો લેડો આમ તૈયાર.
લે અમરુભા, આ પોતે ભૂરાબા, આવો આવો આવો
ઓવા ઓવા.
આવો
આવો મહાદેવ.
આવો.
લે લે.
અમરુભા.
હા.
આ પેલી ફળા જોઈને ગયા છે, એ આયા છે.
એ છે કે? હા, ઓ કશું વાંધો નહીં.
માધા.
હા.
નહીં તો આ ને કોઈ હરગ નહીં ને અગરબત્તી તો આબરૂ જાય પાછી.
ના, નહીં, ના, ના યાર.
તો વાંધો નહીં, હરગી છે.
લો આપણો દોનો.
કેમ ભાઈ?
હા.
હારું, પેલી ફળે તો યાર જે મટી ના?
એ તો બે ત્રણ શેરી પાછું ઉપડ્યું હતું.
એવું છે?
હમ. હા, મારા ઘરનો ભૂવો છે કા.
હારું, કોઈ મેળ નહીં પડી યાર આપણે.
બેન નહીં પડે તો હારું તો છે ને મારે. હવે ગોડા તો ખૂબ પૂછો છો, ફરી બળી ગયું છે.
પણ આપણે પેલું લઈ ગયા તો એ.
એ બધી વાત નહીં કરો કે યાર.
હારું, મને દોઢ લેવા દેજો પેલા. છે કે દોઢ?
સર.
રે ના તો કહું.
સારું.
વેન હારું આવતું નહીં તો એ કોઈના પાન જોડાય તા તમારા પાન જોડાય તો હવે કે?
ગૌરાય તો.
તે કીધું હું તે.
કીધું ઈવન યાર, વર્ગનનું લાગ્યું છે મને તો.
વર્ગનનું લાગ્યું તું?
હા.
હા, ત્યાં વર્ગનનું હોય તો શું બને કે તે કે બને.
વધાવ નાખો તાન.
નહીં બતાવો નહીં કે.
એક ફરા પાછો નાખી દો અહીંયા.
હા, પાછો નાખું લ્યો.
વેન નાખો એ ફરે.
હું નાખું?
વેન.
વેન નહીં.
નહીં.
ના. તો એ જોયું છે એ રીતના એમ મને કયો. મારો દોઢ આવે પછી હું તો કહું.
સારું, જોઈ લો હેડો.
ખરું, દોઢ આવ્યો તો ખરો.
આયો કે?
હા, તો વારે શું બનતો નહીં?
આ મારે વર્ગનનું બંધવાનું હતું.
વર્ગન ખરું.
હમ.
કોઈ જન છે કહું છે એમ કયો કે ચૂડેલ છે?
હા, ચુડેલ.
ચૂડેલ નું બંધો નહીં કે? ચૂડેલ નહીં આ.
નહીં.
ના.
વેન વધાવ તો કરી દો હોય તો.
હાલ લે, શું કરું કયો.
વેન નાખો.
નહીં વેન સકાવત આવજો.
પાછું એક ફળ નાખો.
હું નાખું? વેન નાખું?
હા.
વધાવો જ આવે છે જો.
બધા છે મારે કારું મધા ડખા થયા છે ત્યાં.
હા,
તમે બોલો નહીં યાર.
હમ.
હું જોઉં પછી કહું. સતો ખરું. બીજા મને એવા બે હાલ દે તો હું મોનું કા ખરું.
ચાલો. હું પોસની કલમ જોઉં અને પછી કહું કે હું છે એ પેલા હોવાને દંડ તો મેળવો જ પડે. તમારે પૂછ્યું નહીં અને ડાયરેક્ટ આ તમને બોલાય, એમાં તમારો કોઈ વોક નહીં. ઘરના બુવાનો ઓને પૂછવાની ફરજ હતી.
એ વન જવાન કી યાર.
એ વન પૂછવું પડે, એટલે હું પોસની કલમ મેલું પછી કહું છું એમ. જો એ કમ્પ્લીટ છે.
ખબર છે.
તો એ પેલા 100 રૂપિયા દંડ મેલ દો. આ માતાનો દંડ તો તાર મેલવો જ પડે. તો એ પૂછ્યું ના કે ઘરના ભુવાને, એટલે તમારો દંડ તો મેલવો જ પડે.
બે 50 50.
હા, વાંધો નહીં. અમે હું તમને કહી દઉં, હું આના માટે મારા હું બેહવું પડે, ધૂનવું પડે.
કલાકાર તો શું?
મારામાં બેહવું પડે, તાને હરખી રીતના તાને કેવું પડે. પવન આવે તાને માતા કહેતા ને હાસું.
શી માતા આવે છે તે?
મારે યાર લાયકરા માતા છે.
લાયકરા માતા?
ઓહો ઓહો, ટાઈગર માતા છે યાર.
એવું?
હા, હમણાં જોવો તો એ ખાલી આવા દો. તમારે એગ્રી તો આવડે છે કે?
ઓવા ઓવા, આવડે છે યાર.
હારું ગોતા.
કલાકાર છે યાર, એમ તો અમારે સસ્તા.
એવા છે કે હારું ગોતા ને.
હો આવો આવો મારા અમરુ બુવાની માતા લાયકરા આવો હો ન. અને અમારા ભાઈ ખેમા ભાઈના છોકરાની વળતી વેરા લાવનારી મારી લાયકરા માતા આવો.
એ ભાઈ, હું એક લાયકરા માતા આઈ ભાઈ, હું ભાઈ એક ટાઈગર માતા છું ભાઈ.
હા માં, ખમા.
હા ભાઈ, ખેમા ભાઈ.
બોલો.
તમે તો ભાઈ માતાને તો ભૂલી ગયા તા અને પારકા ભુવા તેરાયા તા.
હા શું?
એ દાડા માતાનો દોણો તમે સાઈડમાં મેલ્યો તો કે નતો મેલ્યો ભાઈ? હટ મેલ્યો તો કે?
મેલે તો. મેલે તો.
હા એ ભાઈ.
હા.
આ જો હું માતા આવી આવ્યું જો પાટું બેહી આવ્યું અને જો કે એ તમારા પાસે કોણની બૂટ પકડવી પડે ભાઈ.
ખમા.
હા, વાત સાચી.
હું કીધું ખેમા ભાઈ?
વાત સાચી, વાત સાચી.
અને ભાઈ મારી
ના ડોલે વગર હું ભાઈ લાયકરા ટાઈગર માતા આઈ રે.
ટાઈગર ઢોલકી આવો.
એ ભાઈ.
અરે
ઓ ભાઈ, ટાઈગર માતા આવી આવ્યું અને જો આ છોકરાનું દુઃખ જો લઈને ના દોટ મેલી ના નીકળી જાઉં તો મને લાયકરા માતાનું ઓળખ કોણ ભાઈ? ટાઈગર માતા વાળી ભાઈ વગા ડોલે. એ ભાઈ.
હા.
ખેમા ભાઈ.
હા, બોલો.
ઓનું દુઃખ તો હું કાઢ્યાલું.
હા.
પણ કહું તમે કોણની બૂટ તો પકડી છે ભાઈ.
પકડી પકડી.
હા, તો લ્યો ભાઈ, એક હું પકડજો તો એ લ્યો. તમારા હાથમાં વેન બને છે, જોજો ભાઈ.
ના બના છે માં.
હા, બને છે.
બને છે?
બને.
એવું છે? તો ભાઈ મનું દુઃખ શું છે હું કહી દઉં?
હા.
કયો કયો.
ના, હજી તમારા મનમાં કોક હેડે છે ભાઈ.
ના ના, કોઈ નહીં હેડ તું માતા કહી દે ને.
ના ના, હજી એક લઈ લે ખેમા ભાઈ.
બોલો.
લ્યો ભાઈ, આ વેન બને છે?
ના. ઓહો, બને છે.
એ ભાઈ, હું માતા હું કઉ છું, મનું દુઃખ તો કોઈ નહીં, પણ એ ચોય જોતો તો પડ્યો તો.
હમ. પડે તો હતો તો નાળિયામાં.
નારિયા પડ્યો તો?
પડે તો પડે.
તો બીજું કોઈ નહીં, સમજી પડે છે ભાઈ.
એવું છે?
હા, હું માતા એમ કઉ છું ભાઈ. અને જો ભાઈ આ લાઈકરા ટાઈગર માતા બોલે ને જો ખોટું પડે અને જો કાલ હવારે ફરતો ફરતો જો એને રોડ ઉપર દોડતો ના કરો તો ભાઈ હું લાઈકરા માતા કેવી નકોમી છું લે ભાઈ.
ખમામાં. હા માં.
વાત સાચી, વાત સાચી.
એ ભાઈ, આ તો ભાઈ હું તૈયાર કરી દે ભાઈ આ છોકરાને તો હવાર ફરતા ફરતા બોલીશું માતા કે
હા, બોલો. ખાસું
ખમામાં.
ભાઈ રોડું દોડતો કરે.
ખમા ખમા.
તમારા અમે જો કઈ પૂછવાનું હોય તો પૂછી લેજો, હું નકર માતા વરું ભાઈ.
ના બસ.
હો અને ભાઈ મારી અમરુબાની માતા એવું લાયકરા માતા બોલતી હશે અને ભાઈ મારા અર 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 જોરાવર જબરી બોલતી હશે મારા ખેમાભાઈ નહીં.
હા માં ખમા.
અર અર મારા ખેમાભાઈના છોકરાની કારુબાની વળતી દશા લાવો એવી મારી ઓ લાયકરા માતા બોલન ભાઈ.
એ ભાઈ, હું વળતી દશા તો નહીં લાવ.
હમ. કેમ?
અને હું સુખનો સુરત તો ઉઘારે.
હા માં
આ
હા તો
ખરી તો
માતા બોલી છે ભાઈ.
સાચું.
સુખનો સૂરજ ઉગાડી
બુઆજી, હું શું
હા બોલો.
દીધો મારી
કઉ છું ભાઈ,
હા બોલો માં.
માએ.
ઓને હવાર પડતા પડતા તો હું દોડતો તો કરી જ દે.
હા એ જ જોવે છે.
આમાં ભાઈ તમારા કોઈ પૂછવું હોય તો ભાઈ હું માતા,
ના માં બસ કશું પૂછવું નહીં, ખાલી હમું કરી નાખો.
ના, બસ.
હા તે હું માતા વરું ભાઈ.
હા
હા.
એ લે ભાઈ, આમાં તમારા પાસે નારિયેળ નવ ગળું ને પડી શકે?
ઓહો સર.
હા, એ વારીને મેલ દઉં, એ હવાર પડતો પડતો ઊભો થઈ જાય.
થઈ જાય.
બરોબર? તો હું દોઢ લઈ લઉં તો એ બધું સગવડ કરી દઉં.
લેતા હેડો કે તે.
આ થેલીમાં લેતા આવો.
લેતો. બુઆજી, તમે તો એ તો ગોડા હતા, એ તો અમને નહીં બોલાતા ઘરીમાં, પણ તમે તો મોનસ હતા કે હરખી રીતના હમા
મોને થતા પણ મને લાગ્યું કે મને પેલા બોલાયા તો પછી બે હે પછી ખબર પડી યાર મને.
તમારા બોલાવા તો હતા કે મને,
પછી બોલાય એ કે તો ચાલે, ઈવન તો કોઈ નહીં બોલાય એમ કેતા પછી અમારું કહેવાની મોને
પણ દોનો ના હેડવા દીધો કા
દોનો ના હેડો તો પછી અમારે શું કરવું, બંધવી પડી માતાની એક સાઈડ.
માતાને તો એ બધો તો એ મારા વગર તો કશું ઓને થાય ના,
ના થાય કે તો એ મેન ઘર ના બુ હોય એટલે સ્વાથી મેળવતો ના થાય કે પણ એ ગોડા કેવાય યાર, પેલા તો આમ બોલાવા પડી હોય.
ઘરના બુઆ વગર તો ઓનાથી કશું થાય નહીં. બોલાવા તો પડે જ કે.
હા ના.
ખેમા છેલ્લા રહ્યા ભાઈ?
હા, લાવ્યો લાવ્યો.
અને માધા, આ પૈસા પડે છે, અડતો ના.
હા. હા, નહીં અડીએ.
હા, તારે.
લાયા કે?
ના અડીએ.
બધું
હારું, બસ એમ બંધ.
કારુન બોલાવ.
કારો આઈ જજો હવે, વાળવાનું છે તો.
એ બુઆજી.
હા.
તો મન મૂકો કે એટલે ખાલી દોઢ જોજો તઈ હો.
હા, એ તો
તારો એમ ફરીને બેઠા. શું કીધું?
હા, જોઈ લો હેડો.
હું વારી તો દઉં છું.
વાર દે હેડો. હમણાં એ માધા.
હા.
અવાજે બુઆજી.
દોઢ જોજો.
આઈ ગયો છે.
આવી ગયો છે કે?
હા.
તારું પગ ખાઈને છે ઉભો થઈ જા.
સાબરકાંઠા મારા ઈડર વાળના ડુંગરે હો સોનાને ટોપડા રે બાલા.